મૃત્યુ તો બાપ ભગવાનને મળવાનો સુંદર દિવસ છે, હિસાબ આપવાનો દિવસ છે. આપણો ચોપડો બરાબર ચિતરાયેલો હોય, આપણો ચોપડો બરાબર ચોખ્ખો હોય ને, તો મનમાં રાજીપો હોય, કાંઈ વાંધો નહીં. સ્કૂલમાં ભણતા નોટબુક પૂરી હોય તો વિદ્યાર્થી રાજીપામાં હોય, ભલે ને સાહેબ ચેક કરે, આપણી તો નોટ પૂરી છે, હે? પણ નોટ અધૂરી હોય તો આટલા આટલા બાના આવે, સાહેબ મારું પેટ દુખે છે, સાહેબ હું આજે આવી નહીં શકું, હું પડી ગયો છું, આમ છે તેમ છે. એમ બાપ ઉપરવાળાએ જે મને ને તમને આ જીવનરૂપી બુક આપી છે, એ બુકમાં જો સારા સારા હિસાબો હશે તો મૃત્યુ સમયે પેલો સાહેબ સામળિયો શેઠ દ્વારકાધીશ માને ને તમને ચોપડો બતાવવાનું કહેશે. ચિત્રગુપ્ત બેઠો હશે, ખોલ તારા ચોપડા, અને એમાં જો હિસાબ બરાબર નીકળ્યો તો આપણે ચિંતા નહીં હોય, કાંઈ વાંધો નહીં, કરી લ્યો ચેક. કબીરા જબ હમ પેદા ભય, જગ હસા તુમ રોય, કરણી એસી કર ચલો, તુમ હસો જગ રોય. આપણે કર્મ કરીએ તો બાપ જગતને એમ ગિલ્ટી ફીલ થવું જોઈએ, અરે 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 બાપ, we lost diamond, we lost gold. આપણે હીરાને ખોઈ નાખ્યો. પણ આ હીરા જેવી ચમક લાવી હોય તો એ ચમક ક્યાં આવશે? ભાગવતજીની કથા. કર્મના સિદ્ધાંતમાં તમે કર્મ કરીએ છીએ એ જ ફળ મળે છે, પણ કર્મ કેમ કરવું એ આ શાસ્ત્ર બતાવે છે. પણ શાસ્ત્ર પણ ક્યારે મળે? જ્યારે સદગુરુની કૃપા થાય. રામની ભક્તિ મળે પણ ક્યારે? રામની કૃપા થાય ત્યારે. શિવની ભક્તિ મળે પણ શિવની આજ્ઞા થાય તો. ઠાકોરજીની કથા મળે પણ ઠાકોરજીની કૃપા થાય તો. એટલે મેં તમને ગઈકાલે કીધું કે તમે અહીંયા આવ્યા છો ને, તમે નથી આવ્યા, ઠાકોરે તમને બોલાવ્યા છે. ભગવાને તમને અહીંયા ખેંચ્યા છે કે આવો ગંગાના કિનારે, આવો હરિદ્વારમાં. તો આવો આનંદ મને ને તમને મળ્યો છે, આનાથી વિશેષ ભગવાનની પ્રાપ્તિ બીજી ક્યાં? આનાથી વિશેષ કમ વા દયાલુ શરણમ વ્રજેમ, આનાથી દયાળુ છે કોણ? આના સિવાય અમે કોના શરણમાં જઈએ? મને એમ તો કયો.